ધોરણ 12 સાયન્સના પરિણામ આવ્યા બાદ વિદ્યાર્થીઓમાં મહદઅંશે ખુશીની લહેર જોવા મળી હતી. સુરતમાંથી કુલ 16 જેટલા વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યા છે, જેમાં આશાદીપ સ્કૂલ તરફથી જે વિદ્યાર્થીઓ ટોપર થયા છે તેમને ભેટ સ્વરૂપે શ્રીમદ ભગવદ્ ગીતા પણ અપાય છે. તેની પર આપણે નજર કરીએ. હિન્દુ ધર્મમાં શ્રદ્ધા છે કે શ્રીમદ ભગવદ્ ગીતા એ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ પુસ્તક છે અને આ પુસ્તકમાંથી જીવનની તમામ સમસ્યાઓનો ઉકેલ પણ મળી રહે છે. જ્યારે પણ જીવનમાં કોઈ વ્યક્તિ હતાશ થઈ જાય છે તે શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તક તેને ખૂબ જ મદદરૂપ થાય છે. ત્યારે આજે એટલે કે 2જી મેના રોજ આવેલા ધોરણ 12 સાયન્સ પરિણામમાં સુરતની આશાદીપ સ્કૂલના સંચાલકો દ્વારા A1 grade લાવનાર વિદ્યાર્થીઓનો શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તક ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જેથી તેઓ પોતાના જીવનમાં આગળ વધે તે આ પુસ્તક તેમનો સહારો બની શકે. આશાદીપ સ્કૂલ ઓફ ગ્રુપના સંચાલક શૈલેષ રામાણીએ જણાવ્યું છે કે શ્રીમદ ભગવદ્ ગીતા એ એવું પુસ્તક છે કે જેમાં જીવનના દરેક સમસ્યાનો ઉકેલ મળી રહે છે. વિદ્યાર્થીઓ આગામી દિવસોમાં પોતાના પરિવારથી દૂર ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે બહાર જશે ત્યારે આ પુસ્તક તેમનો સહારો બનશે. જ્યારે પણ જીવનમાં કોઈ મુશ્કેલી અનુભવશો કે એકલતા અનુભવશો અથવા તો કોઈ માર્ગ ન જડે તો ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાના સહારે તેઓ આગામી તમામ પ્રકારના પડકારોને પણ ઝીલી શકશે વગેરે જણાવ્યું હતું.
મારું નામ શૈલેષ રામાણી છે. આશાદીપ વિદ્યાલયના ટ્રસ્ટી તરીકે અને સંચાલક તરીકેનું કામ કરું છું. આજ રોજ સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં બુકે અને મીઠાઈ તો આપી જ વિદ્યાર્થીઓને, પણ એક નવીનતમ પ્રયોગ સાથે અમે દરેક વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા પણ ભેટમાં આપી છે. અને ભગવદ્ ગીતા આપવાનું એક જ કારણ છે કે માણસની સમસ્યા કોઈ પણ સમસ્યામાં જ્યારે ઘેરાય અને ખાસ કરીને જ્યારે મમ્મી પપ્પા હાજર ન હોય, શિક્ષકો હાજર ન હોય, વડીલો હાજર ન હોય અને જો છોકરો વિદેશમાં અથવા એબ્રોડમાં કોઈ કન્ટ્રીમાં ભણતો હોય અને જ્યારે કોઈ એવી સમસ્યા આવે અને જ્યારે એ છોકરાને કાંઈ પ્રશ્નનો જવાબ જોતો હોય તો આ એક જ એવું પુસ્તક છે વિશ્વમાં કે જે સંપૂર્ણપણે સાચા અર્થ સાથે અને સાચા જવાબ સાથે એમને આ જવાબ આપી શકે. માટે દરેક વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા આપવાનું અમે નક્કી કરેલું. રિઝલ્ટ બહુ સારું છે. કુલ સુરતના 16 A1 grade છે. હાલમાં હજી રિઝલ્ટ તપાસી રહ્યા છીએ. ચાર A1 grade તો ઓલરેડી આવી ગયા છે, પણ હજી અત્યારે 9 વાગે જ આવેલું છે, માટે હજી આગળ શું રિઝલ્ટ આવે છે એ બધા જોઈએ છે. પછી ફાઇનલ આંકડો તમને થોડી વારમાં અમે જણાવીશું.
વધુમાં આશાદીપ સ્કૂલની વિદ્યાર્થીનીએ જણાવ્યું હતું કે આપણા વડીલો સતત આપણે કહેતા આવ્યા છે કે શ્રીમદ ભગવદ્ ગીતા એ આપણી આસ્થાનું કેન્દ્ર છે અને જીવન જીવવાનો સાચો માર્ગ અહીંથી જ પ્રાપ્ત થાય છે. આગામી દિવસોમાં અમે ઉચ્ચ અભ્યાસ કરીશું ત્યારે અનેક પડકારો અમારી સામે આવી શકે છે. તેવા સમયમાં અમે તણાવમાં રહેવાને બદલે તમામ પ્રકારની સ્થિતિમાં શાંત રહીને અમારો અભ્યાસ આગળ વધારીને તેના માટે અમે ધાર્મિક પુસ્તક શ્રીમદ ભગવદ્ ગીતાનું સતત વાંચન કરીશું અને જીવનમાં તેનું ઉતારવાનો પ્રયાસ પણ કરીશું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.